નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હિતલ ભગત. વડોદરા ભાજપ બેઠકના ઉમેદવાર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર વોર મામલે તે વધારે સક્ષમ અને સક્ષમતાથી ઉભેલા હોવાથી ટાર્ગેટ કરાયા હોવાનું નિવેદન આપ્યું હતું. વડોદરા બેઠકના ભાજપના ઉમેદવાર અને સાંસદ રંજનબેન ભટ્ટે જણાવ્યું હતું કે જે રીતે વડોદરાને બદનામ કરવાનું કામ ચાલી રહ્યું છે, વડોદરા શહેરના ભાજપના કાર્યકરો ખૂબ શાંત બેઠા છે અને સહન શક્તિની એક મર્યાદા હોય, પરંતુ જે રીતે આ પોસ્ટર લગાવવામાં આવ્યા અને સવારે જ્યારે ખબર પડી અને પોલીસ કમિશનરને જ્યારે ફરિયાદ કરવામાં આવી ત્યારે હું મુખ્યમંત્રી અને ગૃહમંત્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે રીતે તાત્કાલિક સૂચના આપીને આ પોસ્ટર લગાવનાર વ્યક્તિને થોડા જ કલાકમાં પકડી લેવામાં આવ્યા હતા. રંજનબેન ભટ્ટે વધુમાં જણાવ્યું હતું કે તેને પકડ્યા પછી એ કોણ છે એ પણ ખબર પડી ગઈ. કોંગ્રેસના જે કાર્યકરોએ આ કર્યું છે એ માનસિકતા બહાર આવી છે. જે કોઈ લોકો આમાં સામેલ હશે એ લોકોની ઉપર કડકમાં કડક કાર્યવાહી સરકાર તરફથી કરવામાં આવશે.
જે રીતે આ નેગેટિવ વડોદરાને બદનામ કરવાનું કામ ચાલી રહ્યું હતું, આ વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ શાંત બેઠા હતા અને સહનશક્તિની એક મર્યાદાને લિમિટ હોય, પણ રાત્રે મોડી રાત્રે જે રીતે આ પોસ્ટર લગાવવામાં આવ્યા અને સવારમાં જ્યારે ખબર પડી અને પોલીસ કમિશનરશ્રીને જ્યારે કમ્પ્લેન કરવામાં આવી, તો હું ચોક્કસ માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય ગૃહમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે રીતે તાત્કાલિક સૂચના આપીને આ પોસ્ટર લગાવનાર વ્યક્તિને થોડા જ કલાકમાં પકડી લેવામાં આવે અને એ પકડ્યા પછી કોણ છે એ પણ ખબર પડી જાય. આ કોંગ્રેસના જે કાર્યકર્તાઓએ આ કર્યું છે એ એની માનસિકતા બહાર આવી છે અને આગળ પણ એમની પૂછતાછ ચાલુ છે. જે કોઈ વ્યક્તિ આમાં સામેલ હશે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી સરકાર તરફથી કરવામાં
હું વધારે સક્ષમ છું અને હજી વધારે સક્ષમતાથી બેન ઊભા રહી શકે છે કે કેમ એ પરીક્ષા હશે. હું ભાજપની કાર્યકર્તા છું અને ત્રીસ વર્ષથી રાજનીતિક જીવનમાં છું. જીવનમાં અનેક ઉતાર ચઢાવ આવ્યા, પરંતુ મન ડગવાનું કામ કર્યું નથી. અવધૂત મારા ગુરુ છે, મા મોગલના મને આશીર્વાદ છે, મા મેલડીના આશીર્વાદ છે, દરેક સંતોના આશીર્વાદ છે.
આવશે. જી, કદાચ વધારે સક્ષમ છું અને હજી વધારે સક્ષમતાથી બેન કેવી રીતના ઊભી રહી શકે છે કે કેમ એ પરીક્ષા હશે, પણ ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તા છું અને ત્રીસ વર્ષથી આ રાજનીતિક જીવનમાં છું અને જિંદગીના ઘણા ઉતાર ચઢાવ પણ આવ્યા, પરંતુ મન ડગવાનું કામ નથી કર્યું. મારા અવધૂત મારા ગુરુ છે, માં મોગલના મને આશીર્વાદ છે, માં મેલડીના આશીર્વાદ છે અને એટલાય સંતો, વડોદરા સંતોની નગરી છે. વૈષ્ણવાચાર્ય હોય કે સ્વામિનારાયણ ભગવાનના ત્યાંથી અમારા અનેક મંદિરોના સંતો હોય, દરેક જગ્યાએથી આ વડોદરાની બેન આટલી સક્ષમતાથી જો કાર્ય વડોદરાની સેવા માટે કરી રહી હોય તો આ સંતોના આશીર્વાદ અને ભગવાનની તાકાત અને શક્તિથી છે. પરંતુ એની સાથે મારું ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એ અડીખમ સાથે રહ્યા હતા અને ચોક્કસ કાર્યકર્તા જે દિવસથી નામની ઘોષણા થઈ એ દિવસથી અડીખમ સાથે રહીને બૂથ સુધી જઈને કેવી રીતના અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબનો જે લક્ષ્યાંક છે, એ લક્ષ્યાંક એટલે કે હું જે ગઈ ઓગણીસમાં જે લીડથી જીતી છું એ મારી લીડ તોડવાનું કામ મારા ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેરના તમામ નેતૃત્વ અને તમામ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને એ રીતે અમે નીચે સુધી કામ ચાલુ કરી દીધું છે. એટલે મને જો તાકાત મળી હોય તો મારા કાર્યકર્તા થકી મને મળી છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.